મિત્રો, કહેવાય છે ને, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છ દર્શનમાં હું છું આપ સૌનો મિત્ર Jagdish Vaghela અને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કચ્છ દર્શનમાં આપણે સૌ જાણી રહ્યા છીએ કચ્છના વિવિધ જોવાલાયક સ્થળો, કચ્છની કળા, કચ્છની સંસ્કૃતિ, કચ્છનું સંગીત તેમજ કચ્છ વિશે સંપૂર્ણ માહિતી. એવી જ સુંદર માહિતી અને એવી જ સુંદર જગ્યા વિશે આજના વિડીયોમાં હું આવ્યો છું મારા મિત્રોની સાથે સુંદર અને રમણીય સ્થળ અને એકાંત એક દરિયા કિનારે, જેના વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો આ વીડિયો છેલ્લે સુધી જોજો, જેની અંદર તમને સુંદર મજાના મોજા અને સુંદર મજાનો દરિયા કિનારો તમને જોવા મળશે. ચાલો મિત્રો, આપણે જોઈશું અને નિહાળીશું સુંદર દરિયા કિનારો. તો મિત્રો, હું આવ્યો છું કચ્છના અબડાસા તાલુકાના છછી દરિયા કિનારે. આપ જોઈ રહ્યા છો દીવા દાંડી અને આપણે જોઈશું દરિયા કિનારો અને તેમાં ઉછળતા મોજાઓ. ચાલો મિત્રો, નિહાળીએ આપણે દરિયા કિનારો. આજે મેં અખૂટ છતાં પણ લાચાર દરિયો જોયો છે. આજે મેં અખૂટ છતાં પણ લાચાર દરિયો જોયો છે. વહેવાની ઈચ્છાને કિનારેથી પાછો વળતો જોયો છે. મિત્રો, આ છે અબડાસા તાલુકાનો છછી દરિયા કિનારો, જે ખૂબ જ સુંદર. આમ જોઈએ તો આ દરિયા કિનારાના મોજા ખૂબ જ ખતરનાક, જેવી રીતે પિંગલેશ્વરનો દરિયા કિનારો ખતરનાક છે, એના ઉછળતા મોજાઓ ખૂબ જ ખતરનાક હોય છે, એવો ને એવા જ મોજા આ દરિયા કિનારાના પણ છે. પણ ખૂબ જ સુંદર અને એકાંત. અહીંયા આજુબાજુ બહુ ઓછા લોકો અહીંયા આવે છે. તો જો તમે આ દરિયા કિનારે જવા માંગતા હો, જોવા માંગતા હો, તો કેવી રીતે પહોંચવું એ પણ હું તમને જણાવીશ. આમ તો તરતા મને નથી આવડતું સ્નેહ દરિયામાં, આમ તો તરતા મને નથી આવડતું સ્નેહ દરિયામાં, પણ ભીંજાવું છે મને હવે તારા લાગણીના મોજામાં, પણ ભીંજાવું છે મને હવે તારા લાગણીના મોજામાં. મિત્રો, આ છે છછીનો દરિયા કિનારો. જો તમે છછીના દરિયા કિનારે પહોંચવા માંગતા હો તો માંડવીથી તમારે ડોમરા, ડોમરાથી લઠેડી અને લઠેડીથી છછી આવવું પડશે અને છછીથી પછી તમને એકથી અડધો કિલોમીટર ચાલીને આ દરિયા કિનારા સુધી તમે પહોંચી શકો છો. એકલતાની નિરાત માણીને તો જુઓ, એકલતાની નિરાત માણીને તો જુઓ, તમારી અંદર પણ એક સમંદર છે, ડૂબકી મારી તો જુઓ. એકલતાની નિરાત માણી તો જુઓ, તમારી અંદર પણ એક સમંદર છે, ડૂબકી મારી તો જુઓ.
મિત્રો, કચ્છના દરિયાકાંઠામાં માંડવી બીચ, પિંગલેશ્વરનો દરિયા કિનારો તેમજ છછી દરિયા કિનારો. માંડવી દરિયા કિનારે વિવિધ ખાણીપીણીના સ્ટોલ તેમજ સવારી તેમજ વિવિધ પ્રકારની રાઇડ્સ પણ તમને જોવા મળે છે. ત્યાં લોકોની ભીડ પણ હોય છે, પણ છછી દરિયા કિનારે બિલકુલ ભીડ નથી હોતી. બહુ જૂજ લોકો તે અહીંયા આવે છે, કારણ કે ઘણા બધા લોકોને આ દરિયા કિનારે વિશે માહિતી નથી, ઘણા લોકોને ખબર નથી કેવી રીતે ત્યાં પહોંચવું. તો મિત્રો, આ દરિયા કિનારાના જે મોજાઓ છે એ ખૂબ જ ખતરનાક હોય છે. જો તમે આ દરિયા કિનારે આવો તો ત્યાં કોઈ પણ પ્રકારનો રિસ્ક લેવો નહીં, કારણ કે ઉછળતા મોજાઓ ઘણીવાર જીવલેણ બને છે. આ છે સુંદર દરિયા કિનારો, છછીનો દરિયા કિનારો, જે અબડાસા તાલુકાના છછી પાસે આવેલો છે. દરિયાને લાગે છે મારી પાસે પાણી અપાર છે, દરિયાને લાગે છે મારી પાસે પાણી અપાર છે, પણ એ ક્યાં જાણે છે આ તો નદીએ આપેલો પ્રેમ ઉધાર છે. તો મિત્રો, આ જો વિડીયો તમને સુંદર અને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલજો નહીં અને તમારા અન્ય લોકોને શેર કરવાનું ભૂલજો નહીં. છેલ્લે જતાં જતાં, તરસ છીપાવવા ટીપું નથી ને છે સમુદ્ર પાણી પાણી, તરસ છીપાવવા ટીપું નથી ને છે સમુદ્ર પાણી પાણી, અઢળકથી કશું ન થાય, જે મળ્યું છે એને લે માણી. ધન્યવાદ, thank you.